બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? પરિવાર બાદલ gujarati vlog યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે સરસ મજાની સવાર થઈ ગઈ છે અને સવાર સવારના અંદર આપણે કામ પર આવવું પડ્યું હતું અને આ કામ આપણે ઉચ્ચક પર રાખેલું છે. તો તેના માટે અહીંયાથી જે ખરાબ ઝાડ અને સુકાઈ ગયેલા ઝાડો છે એને કાપવા માટે આપણે આવી ગયા હતા. અને લોકેશનની વાત કરો તો સરસ મજાનું એક લોકેશન છે, ત્યાં આપણે આવી ગયા હતા અને ચાર બાજુથી તમને બતાવી દીધું. અને ત્યાર પછી તમે જોઈ શકો અત્યારે ગાય માતા અહીંયા ચારો ખાતી હતી અને નાના નાના વાછેડા પણ અહીંયા બેસેલા હતા, તો એમને પણ આપણે ઊભા નથી કરવાનો, કેમ તો અત્યારે એમને ગરમી ઘણી બધી થતી હતી, તેના માટે છાયડામાં બેસવા માટે આવી ગયા હતા. તો એમને બેસવા જ દેવાના છે અને આપણે આપણું કામ કરવાનું છે. અને તમે જોઈ શકો અત્યારે કેટલી બધી ગાય અને બળદ અહીંયા છાયડાના અંદર બેસવા માટે આવે છે, તો બેસવા દેવાનું છે. અને ત્યાર પછી તમને એક બીજું પણ વસ્તુ બતાવવાનું છું. તમે જોઈ શકો અત્યારે કેટલી મોટી ગાયો છે, પણ અહીંયા બેસવા દઈએ અને આપણે જઈએ પેલી બાજુ. તમને એક લોખંડનું ટાયર બતાવવાનું છે. આ લોખંડનું ટાયર શેનું છે તમારા કોમેન્ટ બોક્સમાંથી લખીને જણાવવાનું. તમે જોઈ શકો છો આ લોખંડનું ટાયર છે, શેનું ટાયર છે તમને બધાને ખબર હોય તો તમે કોમેન્ટ બોક્સમાંથી લખીને જરૂરથી જણાવજો. અને તમે જોઈ શકો છો કે અત્યારે આપણને આ જગ્યા પર કામ મળ્યું હતું, તો સૌથી પહેલાં આપણે કામ કરવાનું છે અને આપણું કામ પણ પૂરું કરવાનું છે અને ત્યાર પછી ઘરે પણ જવાનું છે. અને ત્યાર પછી સાંજ પડી ગઈ હતી અને સાંજે તમે જોઈ શકો છો આકાશના અંદર એકદમ વાતાવરણ ચેન્જ થઈ ગયું હતું, કેમ તો આજે સાંજે વરસાદ પડવાનો છે એવું મને લાગતું હતું. અને તમે જોઈ શકો કે આકાશના અંદર વીજળીઓ પણ થવા લાગી હતી અને વીજળીઓ સાથે વરસાદ પણ આવે છે. તમે જોઈ શકો છો અત્યારે વરસાદ આવે છે અને તો વરસાદ આવે છે તો આપણે ઘરમાં પણ જવાનું છે. અને તમને બધાને મારો gujarati vlog પસંદ આવતો હોય તો વ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જણાવવા જવાનું, કેમ તો આપણી ચેનલ પર આવા જ વ્લોગ અપલોડ કરીએ છીએ, તો તમે બધા મને સપોર્ટ કરી શકો છો. અને અત્યારે વરસાદ તો આવવાનો જ છે, તો.